Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના 16મા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે સંત યોહાકીમ અને સંત આન્નાનું પર્વ ઉજવે છે. ઈસુ જેવી જમીન તેવો પાક દ્રષ્ટાંત કથાનો અર્થ સમજાવે છે. શું મારામાં પ્રભુએ વાવેલો બી ઉગી નીકળશે? સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય 13, કડી 18થી 23.
હવે તમે વાવનારના દ્રષ્ટાંતનો અર્થ સાંભળો. જ્યારે કોઈ ઈશ્વરના રાજ્યની વાણી સાંભળે પણ સમજે નહીં, ત્યારે શૈતાન આવીને તેના હૃદયમાં જે વાવ્યું હોય છે તે ઝડપ મારીને લઈ જાય છે. પગથી ઉપર પડેલા બી તે આ. ખડકાળ જમીન ઉપર પડેલા બી એટલે એવો માણસ જે વાણી સાંભળતા જ તેને તત્ક્ષણ આનંદથી વધાવી લે છે, પણ તેનામાં મૂળ બાજેલા હોતા નથી, એટલે તે બહુ ટકતો નથી. ઈશ્વરની વાણીને કારણે દુઃખ કે સતામણી સહન કરવાની વેળા આવે છે ત્યારે તે તરત જ ખરી પડે છે. ઝાંખરામાં પડેલા બી એટલે એવો માણસ જે વાણી સાંભળે છે ખરો, પણ સંસારની ચિંતાઓ અને ધનની માયા એ વાણીને ગુંગળાવી મારે છે અને એ નિષ્ફળ જાય છે. સારી જમીનમાં પડેલું બી એટલે એવો માણસ જે વાણી સાંભળે છે અને સમજે છે અને જેના જીવનમાં પાક પણ બેસે છે. કોઈમાં 100 ગણો, કોઈમાં 60 ગણો, કોઈમાં 30 ગણો.
Sneh na Spandan, Spandan.
ઈસુ વાવનારના દ્રષ્ટાંતનો અર્થ સમજાવે છે. આપણે આપણું આત્મનિરીક્ષણ કરવા ઈસુએ આપેલા અર્થનો ઉપયોગ કરી શકીએ. ઈશ્વરની વાણી આવે છે આપણા મિત્ર તરફથી. ક્યારેક આપણો મિત્ર આપણી શક્તિઓ અને આપણી નબળાઈઓથી વધુ વાકેફ હોય છે. આપણી નબળાઈ વિશે મિત્રને એક બે પુરાવા સાંભળવા મળે છે. તે આપણા પગ રોકી લેવા આપણને મોઘમ સલાહ આપે છે. આપણે તો ગર્વમાં એટલા ઉન્નત છીએ કે મિત્રની ચેતવણી સમજતા નથી. આપણને થાય છે કે ચાલો, મિત્ર કહે છે તો એની સલાહ માની લઈએ. ત્યાં જ શૈતાન આવી જાય છે.
મિત્રએ વાવેલા બી ખાઈ જાય છે. આપણે પગથી બની રહીએ છીએ. આપણામાં નથી થતી પ્રગતિ કે નથી થતી અધોગતિ. ચાલો આપણે મિત્રની સલાહ માની લીધી અને આપણી કુટેવ પર કાબુ રાખવા માંડ્યો. પણ આપણી કુટેવ એટલી જૂની છે કે આપણો કાબુ કાચો પડે છે. આ છે ખડકાળ જમીન, ઉપરથી સૂરજની ગરમી એટલે લાગેલી લતનું અતિશય દબાણ. આપણે આપણો અંકુશ ગુમાવી બેસીએ છીએ. આપણે ખડકાળ જમીન છીએ. આપણું આત્મનિરીક્ષણ ચાલુ રાખીએ. આપણને ડૉક્ટર અથવા આપણા મિત્ર આપણને ઝાઝી ચિંતા કરવાનું ના પાડે છે. ખરેખર ચિંતા ખૂબ જ ઘાતક બાબત છે, પણ આપણને પેટ ચોડીને શૂળ ઊભું કરવાની ટેવ છે. ક્યારેક તો ચિંતા કરી કરીને આપણે આપણું સ્વાસ્થ્ય બગાડ્યું છે. પ્રભુની વાણી મિત્ર દ્વારા અથવા ડૉક્ટર દ્વારા આવી, પણ આપણે એ વાણીને ગુંગળાવી મારી. આપણે ચિંતામાં અથવા તો પૈસો કમાવવાની દુનિયામાં ડૂબી ગયા. ચિંતા હોવાથી શાંતિમાં ન જીવી શક્યા અથવા પૈસા કમાવાની લાઈમાં શાંતિમાં ન જીવી શક્યા. સારી જમીન એટલે પ્રભુને ભરોસે જીવતી વ્યક્તિ. પ્રભુની ઈચ્છા જ આ વ્યક્તિ માટે મુખ્ય છે. જીવનમાં જે કંઈ થાય છે અથવા જીવનમાં પ્રભુ જે કંઈ થવા દે છે તે આપણા ભલા માટે જ થાય છે અથવા થવા દે છે એવું માનનારી વ્યક્તિ, આવી શ્રદ્ધા તે પ્રભુની ભેટ છે. આવું જીવન પ્રભુની કૃપા છે. ઈસુની ઈચ્છા છે કે આપણે સૌ સારી જમીન બનીએ. આપણે ઈસુને સહકાર આપવાનો છે. આજે આપણે પગથી હોઈશું, કાલે આપણે સારી જમીન બની શકીશું.
હું છું નિર્બળ, હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ. કરી દે સબળ, દઈ તુજ સાથ, દઈ તુજ હાથ. હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ. ડગલે પગલે ગોથા ખાતો, ખીણ અંધારી માં પછડાતો. ડગલે પગલે ગોથા ખાતો, ખીણ અંધારી માં પછડાતો. રોમ રોમ થાતો હતાશ, રોમ રોમ થાતો હતાશ. હવે તો કેવળ તારો વિશ્વાસ, હવે તો કેવળ તારો વિશ્વાસ. હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ. કદીક શંકા તુજમાં કરતો, કદીક શંકા મુજમાં ધરતો. કદીક શંકા તુજમાં કરતો, કદીક શંકા મુજમાં ધરતો. ક્ષણે ક્ષણે હું થાતો નિરાશ, ક્ષણે ક્ષણે હું થાતો નિરાશ. હવે તો કેવળ તારી આશ, હવે તો કેવળ તારી.
આશ. હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ. બળ તુજ એવું દેને મુજને, કદી ન છોડું હવે હું તુજને. બળ તુજ એવું દેને મુજને, કદી ન છોડું હવે હું તુજને. જ્યાં લગી મુજ પ્રાણે છે શ્વાસ, જ્યાં લગી મુજ પ્રાણે છે શ્વાસ, રહે નિત નિત તારો સહવાસ, રહે નિત નિત તારો સહવાસ. હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ. કરી દે સબળ દઈ તુજ સાથ, દઈ તુજ હાથ. હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ.